જય શ્રી રામ. કયા સમયમાં તરબૂચ બિલકુલ ન ખાવું જોઈએ? નિર્ણય અભિપ્રાયો જાણો. ઉનાળામાં ખાવા માટે તરબૂચ એક ઉત્તમ ફળ છે. ઘણા લોકો તરબૂચ ખાવાનું ગમે છે. જો કે ઘણા લોકો એવા છે કે જેમને ખબર નથી હોતી કયા સમયમાં તરબૂચ બિલકુલ ન ખાવું જોઈએ. જો તમે તમે પણ એમાંથી એક છો તો આ લેખમાં તમારા માટે અહીં નિર્ણય જણાવ્યું છે કયા સમયમાં તમારે તરબૂચ ન ખાવું જોઈએ. ધ્યાનથી સાંભળજો અને પૂરેપૂરો વિડીયો જોવાનો છે. આ તરબૂચમાં સ્વાસ્થ્ય માટે ફાયદાકારકનો તે કારણ છે હાઇડ્રેશનનો સ્ત્રોત કુદરતીનો સ્ત્રોત છે. તેમાં લગભગ બાણું ટકા પાણી હોય છે, જે ઉનાળામાં શરીરનો શરીરને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે અને ડિહાઇડ્રેશન અટકાવે છે. તેમાં વિટામિન સ એને પી બી સેવન છ બી છ હોય જે રોગપ્રતિકાર શક્તિ વધારવામાં, ત્વચાને સ્વચ્છ રાખવામાં અને ઉર્જા સ્તર વધારવામાં મદદ કરે છે. આ ઉપરાંત તેમાં પોટેશિયમ સારી માત્રામાં હોય છે, જે બ્લડ પ્રેશર નિયંત્રિત કરવામાં અને હૃદયનું સ્વાસ્થ્ય સુધારવામાં મદદ કરે છે. નિર્ણય છે તે અભિપ્રાયો જાણો. તરબૂચ તરબૂચમાં એન્ટીઓક્સિડન્ટ હોય તે તે શરીરમાં મુક્ત રેડિકલ ઘટાડીને કોષોને નુકસાનથી બચાવે છે. તેમાં રહેલું ફાઇબર પાચનક્રિયા સુધારો કરે છે અને કબજિયાત જેવી સમસ્યાઓ રાહત આપે રાહત આપે છે. ઓછી કેલરી અને ચરબી ચરબી રહિત હોવાથી તેને વજન ઘટાડવા માટે એ પણ એ પણ ઉત્તમ ફળ છે. તરબૂચ ખાવાના ઘણા ફાયદાઓ, પરંતુ તમે જાણો છો આ ફળ કયા સમયે ન ખાવું જોઈએ? તો ચાલો જાણીએ આ પ્રશ્નનો જવાબ છે આયુ આયુર્વેદિક નિષ્ણાત ડૉક્ટર કિરણ દુત્તા પાસેથી. ડૉક્ટર કિરણ દુત્તાએ જણાવ્યું છે કે ભારે ખોરાક ખાધા પછી તરત જ તરબૂચ ખાવાથી નુકસાન થઈ શકે છે. આનાથી પાચનક્રિયા પ્રક્રિયા ધીમી પડી શકે, જેના કારણે તમે પેટ સંબંધિત રોગોના ભોગ બની શકો. તેથી તમારે આ ધ્યાનમાં રાખવું જોઈએ. તમારે ક્યારેય તરબૂચ અને ખોરાક એક સાથે ન ખાવા જોઈએ. તેમ તેમણે કહ્યું છે કે તમે સવારે કે સાંજે નાસ્તામાં તરબૂચ સેવન કરી શકો છો. જો તે તમે ભોજન સમયમાં તરબૂચ ખાતા હોય તો તમે ભોજનમાં છોડી દો. તો આ લોકોને તરબૂચ ન ખાવું જોઈએ. પોતાની વાત આગળ વધારતા ડૉક્ટર કિરણ દુત્તાએ કહ્યું, જે લોકો દર્દીના ગળામાં દુખાવો હોય તેમણે તરબૂચ ખાવાનું ટાળવું જ જોઈએ. તેની ઠંડી ઠંડીમાં તાસીર ગળામાં તકલીફ વધારી શકે છે અને સ્વસ્થ થવા માટે વિલંબ કરી શકે. આ ઉપરાંત જ્યારે પણ હવામાન બદલાતું હોય ત્યારે તમારે તરબૂચ સેવન કરવાનું ટાળવું જ જોઈએ. ડૉક્ટર દુત્તાએ વધુમાં જણાવ્યું, તરબૂચ હંમેશા સામાન્ય તાપમાન તાપમાનમાં ખાવું જ જોઈએ. તેને ઠંડુ ખાવાનું ટાળો. એમણે કહ્યું, તરબૂચ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, પરંતુ ફાયદાકારક પરંતુ તેને યોગ્ય સમયે યોગ્ય રીતે ખાવું મહત્વપૂર્ણ છે. અને હા, અને શેર કરજો અને લાઈક કરો. અમને ગમ્યું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખેતીવાડી અતુલ ફાર્મર. જય જવાન, જય કિસાન.